ગરીબ માટે જેને કંઈ કર્યું છે સાહેબ જેના માથે નળિયા નો હોય માથે પાણી પડતા હોય સોમાહાના એના ઘરે જઈ જાય અને મકાન બનાવ્યા પૈસાની વાત નથી કરતો ડોનેશન આપે ને મકાન બને એ તો બરાબર છે બનતા હોય પણ પોતાનો પરિવાર મૂકીને ગામો ગામ કિલોમીટર કિલોમીટર સુધી હજારો કિલોમીટર એ માણસે કાપ્યા છે ને તો હજી કહું છું કે આપણે આજ એનો સાથ નહીં આપી તો ખજૂર શહીદ થઈ જાય પછી આપણે ભેળા હાલશું આવો હારો માણસ દુનિયામાંથી વિયોજાય પછી હાલશું એ વિચાર તમારે કરવાનો છે તમે સમજદાર છો ઘણા મને કેતા તમારે ન બોલાય તમે આવું કઈ ન બોલતા એ ખજૂરભાઈ નો વિષય છે પણ સત્ય ની ભેળો ન ઉભો મોટો ખદડો ગણાવ અને જે થશે એ હવે ભરી પીશું નસીબ અમારા અને મારા ખજૂર ના પણ તમને એટલું કઉ છું કે મારા બાપ જો તમે સમજદાર હોય તમે ભણેલા ગણેલા હોય તમારી આંખે જોતા હોય ને તો આજ આ કળિયુગ નો આપડો રામી ખજૂર એકલો ન મુકતા ગમે થઈ જાય ભેળા હાલવું છે યાર એની મોરલ નો તૂટી જાય કામ નો બંધ થઈ જાય આ એની મોરલ તોડવા માટે એની મેન્ટાલિટી ડાઉન કરવા પ્રયાસો હાલે છે અને આ જો તમે મારી કે હું કે તમે ખજૂર ભેળા તો રે કોણ એને મકાન બનાવ્યું મકાન બનાવ્યું મકાન બનાવ્યું ના એને તો એક એક ગરીબના મકાન બનાવ્યા છે ચાહે કોઈ પણ હોય ઝૂપડા રહેતો હોય નાનો માણા હોય કોઈ પણ જ્ઞાતિ હોય તો હજી એકવાર આકલો કરીને કહી દો કે આપણે જીવીને મરીએ ત્યાં સુધી કોની રહેવું છે યાર હા ડાયરો હા યાર

આ મારો ખજૂર હા ક્રોડ દિવાળી તારા રાત થતા બાપ હવે મારે ગીત તમને સાંભળાવું છે સાંભળજો ફાંસીના માછડે ચડ્યા હતા યુવાનો માટે કવિએ ગીત લખ્યું છે મારું કિરણભાઈ ખાતર ગીતમાં લખે છે હિન્દના હીરાય શિવ સાદુલા મારા ભારતી માના પુત્રે મારા ભારતી માના પુત્રે ਮਤਾ ਮਾਥੇ ਆਵਜ ਡਾ ਨਿਡੜ ਗੁੰਜਾ ਦੇ the of the...